અસામાજિક તત્વો અને બુટલેગરોને જાણે કોઈનો ડર રહ્યો નથી. અવારનવાર હુમલાની બનતી ઘટનાઓ સામે આવી રહી છે. પત્રકારો કે જેઓ સામાજિક પ્રશ્નોને વાચા આપતા હોય છે, તેઓ પણ આવા હુમલાથી હવે બાકાત રહ્યા નથી. એવી જ એક ઘટના વડનગરમાં બનવા પામી છે. વડનગરમાં મારો અવાજના તંત્રી શૈલેષ પરમાર ઉપર હુમલો કરવામાં આવ્યો છે. બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા વડે માર માર્યો હતો અને વડનગરમાં રસ્તા ઉપર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. શૈલેષ પરમારને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શૈલેષ પરમાર એ ગળામાં પહેરેલી સોનાની ચેઇન પણ લૂંટી લેવાઈ હતી. પત્રકાર ઉપર હુમલાને પગલે વડનગરના પત્રકારો હોસ્પિટલમાં દોડી ગયા હતા. Bhupatsinh Chauhan, A B Plus News, Mehsana.
મારું નામ પરમાર શૈલેષભાઈ શંકરભાઈ છે. હું મારો અવાજ ન્યૂઝના એમડી તરીકે કામ કરું છું. અત્યારે હાલ તોરણિયા વડેથી આશાપુરા મંદિર સુધી સિવિલ હોસ્પિટલ બાજુ હું કવરેજ કરી રહ્યો હતો. તે સમય દરમિયાન મારી પાસે પાછળ આવી ગેમ ભરતજી ગેમરજી ઠાકોર, જે વિદેશી દારૂનો વેપાર કરે છે તે, અને તેનો કોઈ સાથીદાર, એમ બંને મિત્રો સાથે મળીને મારા ઉપર દંડા અને ધોકાથી હુમલો કર્યો છે. મારા સોનાની ચેન, મગ મારા જે કહેવામાં આવે છે એ, અને મારા સોનાની વીંટી પણ એમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ પણ ઝૂંટી લીધો હતો, પરંતુ ત્યાંના જે આગેવાનો હતા એમના કહેવાથી મને મોબાઈલ પરત આપવામાં આવ્યો છે, પરંતુ મારી વીંટી અને મારી મગમારાએ તેમને ઝૂંટી લીધી છે. અને આ વિદેશી દારૂનો બુટલેગર છે, જે કાયના ઉપર ઘણા પણ ત્રણસો સાતના પણ ગુના છે, બસો બેના પણ ગુના છે. આવા વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને મારા મારા ઉપર જ્યારે હુમલો થયો તે સમય દરમિયાન ભાજપ વડનગર શહેરના ભાજપના તમામ નેતાઓ પણ ત્યાં હાજર હતા.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.